અથવા તો ન પણ હોય તો એની અંદર એવી બાબતો પગ પેસારો કરાવો કે જેથી કરીને after college, after master degree અથવા આફ્ટર સ્કૂલ એ લોકો કઈ રીતે પોતાની રીતે પગભર થઈ શકે, સારી રીતે સમાજમાં નામ કઈ રીતે કરી શકે, સમાજને કોન્ટ્રીબ્યુટ કઈ રીતે કરી શકે, ગામને પોતાના વિચારો કોન્ટ્રીબ્યુટ કઈ રીતે કરી શકે, આવા વેની અંદર પણ આજ ખાસ જરૂર છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું કે આ રીતે જ સપોર્ટ કરતા રહેશો. ચેનલ પર નવા છો તો સૌથી પહેલા આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશું, બેલ બટન દબાવીને ઓલ કરી લેશું, જેથી કરીને જે કોઈ પણ વિડીયોઝ છે એની નોટિફિકેશન તમને મળતી રહે. અગાઉ આપ સૌ જાણો છો કે આપણે માંગરોળ જે ડોક્ટર્સ એસોસિએશન છે એના દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન અને બીજું એક જે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર જે કંઈ પણ ચિત્ર છે એની અંદર, સોરી, ચિત્ર સ્પર્ધામાં લગભગ 935 વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયા હતા. આ માંગરોળના ઇતિહાસમાં સૌથી મોટો આંકડો સ્પર્ધાને લઈને કહી શકાય કે એવડા મસ્ત મોટા વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો આ તમામ જોડાયા હતા. માંગરોળની અંદર જે વોકિંગ ક્લબ છે જુનાગઢ, તે લોકોએ નશા મુક્તિ માટે કરી અને જુનાગઢથી એમની સફર ચાલુ કરી હતી. કેશોદ, ગઢ અને ત્યાર પછી માંગરોળ અને અંતે માધુપુર સુધી એમની સફર રહી હતી. એના મસ્ત મજાના વિડીયોઝ પણ આપણે આપણી આ ચેનલમાં મૂકેલા છે. હવે બધાનો એક સૌથી મોટો પ્રશ્ન એ હતો કે નિઝામ સર, હજુ સુધી આનું રિઝલ્ટનું શું થયું? એ લોકોએ જે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જેનું રેન્ક આવ્યો છે, જેના નંબરો આવ્યા છે, એ લોકોને મોકલાવી દીધું છે, પરંતુ ખરેખર જે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ જે નંબર આવેલા છે આ નંબરના ચિત્રો પણ અમારે જોવા છે. તો એના માટે કરીને આજનો વિડીયો છે કે કયા પ્રકારના ચિત્રો બનાવ્યા છે, કયા કયા પ્રકારના એ લોકોએ કલર કર્યા છે, ચિત્રમાં શું શું ધ્યાન રાખ્યું છે. મારો જો કે ચિત્રનો તો કોઈ વિષય નથી, પરંતુ જેટલું શક્ય બનશે એટલું સમજાવવાનો પ્રયત્ન હું તમારી સમક્ષ મૂકું છું, કરું છું. સૌથી ખાસ બાબત એ છે કે માંગરોળ ડોક્ટર્સ એસોસિએશનને તો સૌથી પહેલા અભિનંદન અને ત્યાર પછી જે વિદ્યાર્થીઓ છે આ તમામ વિદ્યાર્થીઓ, પાર્ટિસિપેટ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. જેનો નંબર નથી આવ્યો એને પરેશાન હેરાન થવાની જરાય જરૂર નથી, કારણ કે તમે માત્ર પાર્ટિસિપેટ થયા છો એટલે તમે પાસ છો, પાર્ટિસિપેટ થયા છો એટલે તમે ફર્સ્ટ રેન્કમાં આવો છો, તમામ ફર્સ્ટ રેન્કમાં આવે છે, કારણ કે તમે આ મુહિમમાં જોડાયા છો. તમે એક કહેવાય ને કે નશા મુક્ત અભિયાનની અંદર જોડાયા છો, જેની અંદર ક્યાંક ને ક્યાંક તમે લોકોને એ પ્રમાણે જાગૃત કરી રહ્યા છો કે ભાઈ આવા જે પ્રકારના દૂષણો છે, જે નશો છે, જે drugs છે, એનાથી આપણે શક્ય બને તેટલું દૂર રહીએ. તમને એકને તો એ દિમાગની અંદર જે પાર્ટિસિપેટ ભાઈઓ બહેનો છે એના એ દિમાગની અંદર તો આવ્યું કે આ વસ્તુ છે એ ખરાબ છે, એ એમના પરિવારને સમજાવી શકશે, એમનો પરિવાર આખા કુટુંબને સમજાવી શકશે, ત્યાર પછી એ આખા સમગ્ર ગામને પણ સમજાવી શકશે અને આવા દૂષણથી આપણે દૂર રહીશું. તો વાત કરીએ આપણે આપણા ટોપિકની કે માંગરોળ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન માંગરોળ દ્વારા જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન માંગરોળ દ્વારા છે, એ માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા જે ચિત્ર સ્પર્ધાનું આયોજન થયું એની અંદર એ લોકોએ પ્રેસ not જાહેર કરી હતી. કઈ તારીખે? 30/12/2024 ના રોજ એક પ્રેસ not જાહેર કરી હતી. હવે તારીખ 22 ડિસેમ્બર 2024 ના રોજ મુરલીધર વાડી ખાતે સે નો ટુ drugs વિષય પર યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થી અને સ્કૂલને અભિનંદન. જે સ્કૂલ છે એમને પણ અભિનંદન, જે બાળકોએ ભાગ લીધો છે એમને પણ અભિનંદન. આ સ્પર્ધામાં હાજરી આપનાર વાલી મિત્રો, શિક્ષક મિત્રો, મહેમાનો, પત્રકારગણ, જુનાગઢથી સાયકલ યાત્રા દ્વારા આવેલ વોકિંગ ક્લબના સભ્યો, માંગરોળ અને જુનાગઢ પોલીસ તથા ખાસ ઉપસ્થિત આપણા જુનાગઢ જિલ્લાના વડા એસપી સાહેબ હર્ષદ મહેતા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. માંગરોળ તાલુકાની પોલીસ પણ સાથે જોડાઈ હતી, જુનાગઢ જિલ્લા પોલીસ પણ સાથે જોડાઈ હતી. બાળકોને ઘણા બધા એવા પ્રકારની પેન્સ છે એવી મોમેન્ટો આપીને બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા હતા, એમના જુસ્સામાં વધારો પણ કર્યો હતો. એક સારી બાબત છે, જેથી કરીને આ બાળકોની અંદર પણ કંઈક એવા પ્રકારના જે સારી બાબતો છે એ ઇનપુટ થાય અને બહારની જે અન્ય બાબતો છે એ બાબતો શક્ય બને ત્યાં સુધીનો એમનો બહિષ્કાર થાય. ત્યાર પછી પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબ તમામ સાથે સ્પર્ધાનું પરિણામ નીચે મુજબ રજૂ કરીએ છીએ. સ્પર્ધામાં ભાગ લેનાર પ્રોત્સાહકનું પ્રોત્સાહિત પ્રમાણપત્ર સ્કૂલ પર મોકલી આપવામાં આવશે તથા પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનારનું સન્માન 26મી જાન્યુઆરીએ, જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે છે એમનું 26મી જાન્યુઆરીએ પણ સન્માન કરવાનું આયોજન કર્યું છે. તેમજ વોકિંગ ક્લબ જુનાગઢ દ્વારા દરેક વિભાગ દીઠ પ્રથમ ક્રમાંકને 1100 રૂપિયા, દ્વિતીય ક્રમાંકને 500 અને તૃતીય ક્રમાંકને 250 ના પુરસ્કાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે. હવે મિત્રો વાત કરીએ આપણે આપણા મેઇન ટોપિકની કે જે વિદ્યાર્થીના નંબર આવ્યા છે એ વિદ્યાર્થીએ કેવા કેવા પ્રકારના ચિત્રો બનાવ્યા છે અને 1 થી 10 નંબર સુધીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે, એમના નામ રાખ્યા છે. ખાસ બાબત એ કે વિડીયોને સ્કીપ નથી કરવાનો. મિત્રો આપણે ઘણી બધી એવા પ્રકારની ઇન્સ્ટાની રીલ્સો જોતા હોઈએ જેની અંદર માત્ર અને માત્ર એન્ટરટેનમેન્ટ હોય છે, બીજું કશું જ નથી મળતું, માત્ર અને માત્ર આપણે સમય વેડફીએ છીએ. તો આપણા માટે કરીને સૌથી સારી બાબત છે જે સ્ટુડન્ટ્સ છે, જે વિદ્યાર્થીઓ છે, જે ચિત્રમાં કહેવાય ને કે જે રસ ધરાવે છે તો ઠીક જ, પણ જે ચિત્રમાં રસ નથી ધરાવતો એ લોકોને પણ આ જે મુદ્દો છે સે નો ટુ drugs નો, આ જે મુદ્દો છે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે આગળ વધીએ. તો વિભાગ એ ત્રણ વિભાગનું આયોજન કર્યું હતું, ત્રણ વિભાગ વાઇઝ નંબર આપેલા હતા. ત્રણ વિભાગની અંદર વિભાગ એ ની આપણે વાત કરીએ તો અહીંયા ધોરણ 1 થી કેટલા છે? 6. ધોરણ 1 થી 6 માં આવતા હોય એનું વિભાગ 1 માં, સોરી વિભાગ એ માં હતું. ક્રમ છે પહેલો, આઈડી નંબર છે 904, વિદ્યાર્થીનું નામ છે ખૂબ ખૂબ અભિનંદન સોલંકી યાન્સી ધર્મેશભાઈ, કે જેમણે ફોર્થ સ્ટાન્ડર્ડમાં છે, મેળવેલ ક્રમ ફર્સ્ટ રેન્કમાં આવે છે. જોરદાર તાળીઓ ઘરમાં બેસીને વગાડી દો, મસ્ત મજા આવે એવી. અને શાળાનું નામ છે સિગ્નેટ સ્કૂલ, કે જેનું ચિત્ર છે આ તમે જોઈ શકો છો. આ પ્રકારે એમણે આ ચિત્ર બનાવ્યું હતું. જો અહીંયા મસ્ત મજાનું અહીંયા લાઈફ આપેલી છે અને અહીંયા ડાર્ક લાઈફ, આ જે પોર્શન છે આ પોર્શનમાં ડાર્ક લાઈફ આપી છે અને આ જે પોર્શન છે આ પોર્શનની અંદર મસ્ત મજાની લાઇટ લાઈફ આપી છે એમ કહું તો ચાલે. જો અહીંયા દારૂ ચિતેરું છે, ત્યાર પછી દવાઓ છે, ત્યાર પછી ઇન્જેક્શનો છે, સિગારેટ છે, કે જે આપણા શરીરને ખાઈ જાય છે. આપણે સારું જીવન જીવવાનું છે. આપણે આવા દૂષણોમાં જઈ અને આપણા જીવનને કહેવાય ને કે હાનિ નથી પહોંચાડવાની. જેવું એક ચિત્ર અહીંયા રજૂ કર્યું છે, જે ચિત્રના હોનહાર હોય, જેને એની અંદર વધારે સારી એવી ફાવટ હોય, એ પણ ચોક્કસપણે કમેન્ટ કરજો, એટલે મને પણ ખ્યાલ આવે ક્યાંક ને ક્યાંક. આપણે તો આવું કંઈક સમજાઈ રહ્યું છે ચિત્રની અંદર, પણ મસ્ત મજાના ક્રેયોન્સ કલરથી ચિત્ર કરવાના હતા વિભાગ એ ને, એટલે કે જે મીણિયા કલરની આપણે વાત કરી હતી એ ક્રેયોન્સ કલરથી એમણે બનાવ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો કે નંબર 2 માં આવે છે પટેલ ફાતિમા ઇમ્તિયાઝભાઈ, ઇમ્તિયાઝ અહેમદ, 6 સ્ટાન્ડર્ડની વિદ્યાર્થીની છે અને ગુલિસ્તાન સ્કૂલની જે છે એ વિદ્યાર્થીની છે. એમણે મેળવેલ ક્રમાંક છે બીજો. એમનું જે છે ચિત્ર આ પ્રમાણેનું એમણે ચિત્ર બનાવ્યું છે. અહીંયા જુઓ, say no to drugs, they mess your body and mind, they take you addicted, they are waste of money. તમે તમારા પૈસાનું શું કરી રહ્યા છો? તો કે વેસ્ટ કરી રહ્યા છો, કચરા પેટીમાં નાખી રહ્યા છો. સ્વાભાવિક છે, તમે એનાથી drugs ખરીદો છો, તમે દારૂ ખરીદો છો, તમે સિગારેટ ખરીદો છો, તમે માવા પાન બીડી ખરીદો છો, તો સ્વાભાવિક છે કે એ તમારા શરીરને કંઈ સારું તો આપી જ નથી રહ્યું. જેથી કરીને શું થાય છે? તો કે તમે તમારા શરીરને હાનિ પહોંચાડી રહ્યા છો. વાહ, ખૂબ સરસ. આ બીજા નંબરનું છે, વિભાગ એની અંદર બીજો ક્રમાંક આવે છે પટેલ ફાતિમા ઇમ્તિયાઝભાઈ. ત્યાર પછીનો ત્રીજો ક્રમાંકની વાત કરીએ આપણે વિભાગ એની અંદર, તો ખૂબ ખૂબ અભિનંદન ડાભી દેવાંશ દિનેશભાઈ, ફિફ્થ સ્ટાન્ડર્ડનો વિદ્યાર્થી છે, વિવેકાનંદ સ્કૂલમાંથી આવે છે અને એમનું જે ચિત્ર છે એ આ પ્રકારનું છે. અહીંયા જુઓ, મસ્ત મજાનો હાથ રાખીને કીધું છે say no for drugs, drugs is danger for a health. સ્વાભાવિક છે કે આપણા સ્વાસ્થ્ય માટે જે drugs છે એ હાનિકારક છે. અને અહીંયા જુઓ, મસ્ત મજાનું અહીંયા આપ્યું છે કે એવું કહી શકાય કે આ સિગારેટથી આપણા શરીરને નુકસાન થાય છે, દારૂ છે, ત્યાર પછી ઇન્જેક્શન દોરેલું છે. વાહ, ખૂબ સરસ. આ પ્રમાણે ત્રીજું ક્રમાંક વિભાગ એની અંદર આવે છે કોનું? ડાભી દેવાંશ દિનેશભાઈ. આ ત્રણ વિદ્યાર્થીઓ હતા જેનું ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ અને એનું ચિત્ર આ પ્રમાણેનું હતું. વિભાગ બી ની વાત કરીએ, ધોરણ 7, 8, 9, 10, 11 અને 12 માં સ્ટાન્ડર્ડના વિદ્યાર્થી છે. ક્રમ પહેલો, આઈડી ક્રમાંક છે 860.
વિદ્યાર્થીનું નામ છે વંદુર દર્શાંગીબેન પરસોત્તમભાઈ, ધોરણ 10 ની વિદ્યાર્થીની છે, મેળવેલ ક્રમ છે 1, શાળાનું નામ છે પરમેશ સ્કૂલ. અને એમણે અહીંયા જુઓ મસ્ત મજાનું એક ચિત્ર બનાવ્યું છે. અહીંયા નશા સે નાતા તોડેંગે પરિવાર કો જોડેંગે, પરિવારો કો જોડેંગે, પીટતી પત્ની બીકતે ઝેવર, છોડ શરાબી એસે તેવર. વાહ, ખૂબ સરસ, મજા પડી ગઈ આ સ્લોગન વાંચીને. આ મુદ્દો આવ્યો તો એક વાત કરી દઉં કે હમણાં થોડાક સમય પહેલા જ હું આ રસ્તા ઉપરથી નીકળી રહ્યો હતો, કઈ જગ્યા, શું સ્થળ ને ક્યાં વ્યક્તિ, એનું કોઈનું નામ નહીં આપું, પરંતુ બહુ દુઃખદ બાબત કહેવાય કે જ્યારે કહેવાય છે ને કે અમે શાળાની અંદર હતા અને એવા પ્રકારના કાર્યક્રમો કરતા, એમાં હું એકમાત્ર અભિનય ભજવતો, મૂક અભિનય ભજવતો અથવા અમે નાટક ભજવતા, આવા ક્યાંય પણ વ્યસન મુક્તિને લઈને, તો સૌથી મોટું એક સ્લોગન અમે વાપરતા કે દારૂ જે છે એ દારૂડિયાને પી જાય છે, દારૂડિયો દારૂ નથી પીતો. કારણ કે જ્યારે વ્યક્તિની અંદર આ જે કહેવાય ને કે અમુક પ્રકારે દારૂ છે એ શરીરમાં જાય છે, તો વ્યક્તિ જે છે એ ભાનમાં નથી હોતો, એને ખબર નથી હોતી કે હું શું કરી રહ્યો છું, હું તો આ જગતનો રાજા છું, આ પ્રજા મારી છે, હું જેમ કહીશ એમ થશે, હું કહું કે રસ્તો ખસી જા તો રસ્તો ખસી જશે. આવી ફિલિંગ આવતી, આપણને ખ્યાલ નથી પણ આવી ફિલિંગ આવતી હોય, કેમ કે અમુક લોકોના મોઢે આ વસ્તુ સાંભળેલી છે કે જે એમના કહેવાય ને કે પદાર્થો છે એ આપણા શરીરને અને આપણા દિમાગને ભાનમાં નથી રાખતા, જેથી કરીને આવા પ્રકારની તકલીફો થાય છે. ઘરે જાય છે, પત્નીને મારધાડ કરે છે, દારૂ માટે એમની પાસે પૈસા નથી હોતા તો દાગીના છે એ રાખી દે છે, વેચી નાખે છે, ઘર બરબાદ કરે છે, પોતે તો બરબાદ થાય જ છે, સાથે એમનું ઘર પણ બરબાદ કરે છે. એટલે અહીંયા નશા સે નાતા તોડેંગે પરિવારો કો જોડેંગે, પીટતી પત્ની બીકતે ઝેવર, છોડ શરાબી એસે તેવર. ત્યાર પછીનું છે ટીબી કેન્સર મોત કી સીડી બંધ કરો. અહીંયા થોડું મને વાંચવામાં તકલીફ થઈ રહી છે. પૈ પાન બીડી, હા ભાઈ બરાબર છે. ચાલો, હમારે હે યહ સપના વ્યસન મુક્તિ કો દેશ અપના. ભાઈ અમારું એવું સ્વપ્ન છે કે આજે વ્યસન મુક્તિ છે એમની અંદર આપણું આખું દેશ રહે, વ્યસનથી દૂર રહે. સિગારેટ પી કે ખાંસ રહા હે, મોત કે સામને નાચ રહા હે. સિગારેટ છે એ પીવે એટલે સ્વાભાવિક છે કે એમને જે ફેફસા છે એ ફેફસાની અંદર એ ધુમાડો જાય છે, એનાથી ફેફસા નબળા પડે છે. ત્યાર પછી એની અંદર અમુક પ્રકારના કેન્સર જેવી જીવલેણ બીમારીઓ થાય છે કે જે આજ દિવસ સુધી જેનો ઈલાજ શોધાયો નથી, અને ત્યાર પછી એ અંતે મૃત્યુ પામે છે. જો અહીંયા મગજની ઉપર બધું રાખ્યું છે, ફાંસી, જો અહીંયા પરિવાર દોર્યું છે, અહીંયા ફાંસીનું ચિત્ર રાખ્યું છે. નશા હમ નહીં ખાતે હૈ, નશા હમે ખા જાતા હૈ. મેં કીધું ને દારૂ છે એ દારૂડિયાને પી જાય છે, દારૂડિયો દારૂને પીતો નથી. વાહ, ખૂબ સરસ. ચાલો ફર્સ્ટ નંબર છે તો કે વંદુર દર્શાંગીબેન પરસોત્તમભાઈ પરમેશ સ્કૂલની વિદ્યાર્થીની છે. ત્યાર પછી સેકન્ડ રેન્ક આવે છે સોનારિયા શ્વેતા અનિલભાઈ. જોરદાર તાળીઓ થઈ જાય, ઘરના પરિવાર સાથે જોતા હોય તો એક સાથે તાળીઓ અને સોનારિયા શ્વેતાબેનની પીઠ પણ થાબડી દો અને પ્રોત્સાહિત કરી દો. અને 10th સ્ટાન્ડર્ડની વિદ્યાર્થીની છે, કેવીએમ સ્કૂલમાંથી આવે છે. ખૂબ ખૂબ અભિનંદન શાળાને પણ કે એમનું જે ચિત્ર છે એ આ પ્રકારનું છે, સે નો ટુ drugs. અહીંયા જુઓ, નો ડ્રિંકિંગ, દારૂ આપ્યું છે, નો drugs, નશે સે મજા ફિર સજા, પહેલા તો મજા આવે મસ્ત મજાની અને પછી ત્યાર પછી સજા. નો સ્મોકિંગ જો અહીંયા આપ્યું છે, નો સ્મોકિંગ, ત્યાર પછી વોર્ન કરી દીધા છે, ત્યાર પછી પાન ગુટકા હાનિકારક નિષેધ અને પ્લીઝ સ્ટોપ, શાંતિ રાખી જાઓ ભાઈ, આપણે આનાથી દૂર રહેવાનું છે. સબસે બડા મિશન વ્યસન મુક્તિ, આ પ્રકારનું એક ચિત્ર બનાવ્યું છે અને આમનું બીજું નંબર આવ્યું છે. હવે વાત કરીએ આપણે નંબર 3 ની. વિભાગ બી માં નંબર 3 આવે છે મકવાણા રમીઝા રજાકભાઈ, કે જેનો ત્રીજો ક્રમાંક છે અને એનબી શેખ સ્કૂલની વિદ્યાર્થીની છે, રમીઝા, હા વિદ્યાર્થીની છે. અને અહીંયા એમનું આ પ્રકારનું એક ચિત્ર આપેલું છે. સ્ટોપ, થંભે જાઓ, હા થાંભા થાંભા, રોકાઈ જાઓ ભાઈ, રોકાઈ જાઓ. સે નો ટુ drugs, વ્યસનથી દૂર રહો. જો અહીંયા મસ્ત મજાનું એમણે એક માણસની ખોપડીનું ચિત્ર બનાવ્યું છે, એની અંદર ઘણી બધી પ્રકારની સિગરેટો નાખી છે અને ત્યાર પછી અહીંયા ચારેય બાજુ આગ નાખી છે, શરીરને નુકસાન થાય એવું એક ચિત્ર બતાવ્યું છે અને મસ્ત મજાનો એમનો થર્ડ રેન્ક આવ્યો છે. હવે આપણે વાત કરીએ વિભાગ સી ની. વિભાગ સી ની વાત કરીએ તો વિભાગ સી માં કોલેજ અને ઓપન કેટેગરી હતી, જે કોલેજના વિદ્યાર્થીઓ હતા એ અને ઓપન કેટેગરી કોઈ પણ પાર્ટિસિપેટ થઈ શકે, પરંતુ એક શરત એ હતી કે એ બધા જ ક્યાં ના હોવા જોઈએ, માંગરોળના રહેવાસી હોવા જોઈએ. ચલો વાત કરીએ આપણે ક્રમ 1, આઈડી નંબર છે 503, વિદ્યાર્થીનું નામ છે કુરેશી જમશેદ અહેમદ જાવેદભાઈ, જે ગ્રેજ્યુએટ છે, મેળવેલ ક્રમ છે ફર્સ્ટ. ઓપન કેટેગરીની વાત કરીએ, કોલેજની વાત કરીએ, શાળાનું નામ છે જેકેએમ કોલેજ અને એ પોતે MMEW જે પ્રાથમિક શાળા છે, MMEW પ્રાથમિક શાળાના શિક્ષક પણ છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે આની અંદર એક રસ દાખવી અને પાર્ટિસિપેટ થયા છે. એમનું આ પ્રકારનું એક ચિત્ર છે અહીંયા, સે નો ટુ drugs, અને આ પ્રકારે એમણે અહીંયા આ પ્રકારનું એક ચિત્ર બનાવ્યું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર મસ્ત મજાનું. ત્યાર પછી આપણે વાત કરીએ તો નંબર 2 પર આવે છે ચૌહાણ પાયલ નરેન્દ્રભાઈ. ચૌહાણ પાયલ નરેન્દ્રભાઈ, ખૂબ ખૂબ અભિનંદન, એમકોમ ના છે, એમનો બીજો રેન્ક આવે છે, પોતે શિક્ષક છે, શાળાનું નામ નથી અને એમણે આ પ્રકારનું એક ચિત્ર બનાવેલું છે. સેમ વિભાગ બી ની અંદર જે સેમ ચિત્ર બનાવેલું હતું, સોરી વિભાગ એમાં ક્રેયોન્સ કલરથી આમણે તો કે વિભાગ એ ની અંદર ક્રેયોન્સ કલર હતા, વિભાગ બી માં પેન્સિલ કલર હતા અને વિભાગ સી ની અંદર ઓઇલ પેન્ટ હતું, એટલે ઓઇલ કલર હતા. આ ઓઇલ કલર થી એ પ્રકારે એમણે ચિત્ર બનાવ્યું છે. ચલો, બંનેની થીમ સરખી છે એટલે વાત કરીએ આપણે નેક્સ્ટમાં નંબર 3 માં આવે છે સૈયદ ઝાકીર હુસેન રાજુમિયા, એમનો આઈડી ક્રમાંક છે 755, જે પોતે એલએલબી છે. વાહ, ખૂબ સરસ. અને નંબર 3 આવે છે સરસ્વતી કોલેજ ઉનાના વિદ્યાર્થી છે. ખૂબ સરસ. અને હું તમને ખાસ જણાવી દઉં, આ વ્યક્તિને હું પર્સનલી ઓળખું છું એટલા માટે કે એ પોતે કહેવાય ને કે વિકલાંગ છે, કે જે આની અંદર વિકલાંગ હોવા છતાં પણ આની અંદર એમણે પાર્ટિસિપેટ થયા છે. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન કે આ પ્રકારે એક રસ દેખાવ્યો, એમણે આ પ્રકારનું ચિત્ર બનાવ્યું છે કે ભાઈ અહીંયા શું કીધું છે આપણે જોઈ લઈએ. એક આપ્યું છે બીમાર માનવ શરીર અને એક આપ્યું છે સ્વસ્થ માનવ શરીર. સ્વસ્થ માનવ શરીરમાં તમે કેળા લો, તમે દૂધ લો, તમે સફરજન લો, તમે સારી સારી વસ્તુઓ ખાઓ. તમારી પાસે પડેલા પૈસા છે, પૈસાનો સદુપયોગ કરો. એની જગ્યાએ બીમાર માનવ શરીર કેવું હોઈ શકે? તો કે સિગારેટ છે, શરાબ છે, નશા છે, ઇન્જેક્શન. જો અહીંયા સિગારેટ છે, શરાબ છે, નશા છે, ઇન્જેક્શન છે. આનાથી તમારું શરીર શું થાય છે? તો કે નાશ પામે છે. સામાન્ય રીતે તમે બીમાર રહો છો, તમારા શરીરની અંદર સ્ફૂર્તિ નથી, તમે થાક અનુભવો છો, તમને કામમાં મન નથી લાગતું હોતું, તમારું જે કહેવાય ને કે ચેતાતંતુઓ છે એ વધારે પડતું વિચાર કરતા નથી હોતા. આવી પરિસ્થિતિઓ ઊભી થાય છે નશાથી. આ 3 નંબર હતા. આ રીતે વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી ના ત્રણેય ત્રણ જે પાર્ટિસિપેટ વિદ્યાર્થીઓ છે, 1 થી 3 ક્રમાંક લાવનારા છે, આ તમામને, તેમની શાળાને ખૂબ ખૂબ, તેમના પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ રીતે જ કાર્ય કરતા રહેજો, આ રીતે જ પાર્ટિસિપેટ થતા રહેજો. હવે વાત કરીએ આપણે 1 થી 10 નંબરને પણ આપણે ધ્યાનમાં લઈ લઈએ. મિત્રો, વિડીયોને શેર કરી દો ફટાફટ, તમારા જે કોઈ મિત્ર વર્તુળ છે તમામને શેર કરી દો. સૌથી મોટી બાબત એ છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, હા, અને કમેન્ટ ચોક્કસપણે કરતા રહ્યો. <clears throat> ચાલો, વિભાગ એ ની ધોરણ 1 2 ની 3, ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ ની તો વાત કરી દીધી આપણે. સોલંકી માનસી ધર્મેશભાઈ, પટેલ ફાતિમા ઇમ્તિયાઝ અહેમદ ને ડાબી દેવાંશ દિનેશભાઈ. ચોથા રેન્કની અંદર આવે છે બકાઈ મોહમ્મદ મોહમ્મદ અઝરુદ્દીનભાઈ, જે સુજતન સ્કૂલનો વિદ્યાર્થી છે, ચોથું રેન્ક છે. વાણોત ફિરદોશ ઉમર ફારૂકભાઈ, જે પાંચમો ક્રમ મેળવે છે, શમા પાઠશાલાના વિદ્યાર્થીની છે. ત્યાર પછી સોલંકી એન્જલ છે, છઠ્ઠો ક્રમ મેળવે છે, સિગ્નેટ સ્કૂલની વિદ્યાર્થીની છે. સોલંકી આરોહી રસેશભાઈ, કે જે સિગ્નેટ સ્કૂલની વિદ્યાર્થીની છે, સાતમો ક્રમ મેળવે છે. ગુજરાતી લીઝા હારૂનભાઈ, ગુજરાતી લીઝા હારૂનભાઈ છે એ આઠમો ક્રમ મેળવે છે. SDCCL public સ્કૂલની વિદ્યાર્થીની છે. શેખલાલ મસ્તુરા મુસાભાઈ, જે નવમો ક્રમ મેળવે છે, એક્ટિવ સ્કૂલની વિદ્યાર્થીની છે. ત્યાર પછી કુશવાહા સ્વાતિ સુનિલભાઈ, કે જે 10મો ક્રમ મેળવે છે, વિવેકાનંદ સ્કૂલની વિદ્યાર્થીની. તમામને ખૂબ ખૂબ અભિનંદન. આ થયું આપણે વિભાગ એના 10 ક્રમની વાત. હવે વાત કરીએ આપણે વિભાગ બી ના ધોરણ 9 થી 12 ના વિદ્યાર્થીઓની, કે જેની અંદર ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આપણે ત્રણે ત્રણને જોઈ લીધા છે, તેમના ચિત્રો પણ આપણે જોઈ લીધા છે. નંબર 4 પર આવે છે બાબુજી સિદ્દીકા તાહિર અહેમદભાઈ, જે ફોર્થ ક્રમ મેળવે છે, ધ બૈતુલમાલ કન્યા શાળાની વિદ્યાર્થીની છે. ત્યાર પછી અગવાન અસ્મીના મુજફ્ફરભાઈ, જે પાંચમો ક્રમ મેળવે છે, ધ બૈતુલમાલ કન્યા શાળાની વિદ્યાર્થીની છે. યાદવ નિયતિ વિશાલભાઈ, કે જે છઠ્ઠો ક્રમ મેળવે છે, કેવીએમ સ્કૂલની વિદ્યાર્થીની છે. મણિયાર સૃષ્ટિ દિનેશભાઈ, જે સાતમો ક્રમ મેળવે છે, કેવીએમ સ્કૂલની વિદ્યાર્થીની છે. વાહ, કેવીએમ સ્કૂલના વિદ્યાર્થીનીઓ બાજી મારે છે. કેશોદા કૃષ્ણા બહાદુરભાઈ, કે જે આઠમો ક્રમ મેળવે છે, કેવીએમ સ્કૂલની વિદ્યાર્થીની છે. સોમૈયા જશ પરેશભાઈ, શ્રી શારદાગ્રામ સીબીએસઈ નો વિદ્યાર્થી છે. ત્યાર પછી આગવાન તમન્ના સલીમભાઈ, કે જે 10મો ક્રમ મેળવે છે, સમા પાઠશાલાની વિદ્યાર્થી અને વિભાગ બી ના આ તમામ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. પરિવાર સાથે જોતા હોય જોરદાર તાળીઓ વગાડી દો. તમારું બાળક તમારી સાથે બેસ્યું હોય તો એમની પીઠ થાબડી દો પ્રોત્સાહિત કરવા માટે કરીને. હવે વાત કરીએ આપણે વિભાગ સી, કોલેજ અને ઓપન કેટેગરીની. આ વિભાગ પૂરા કરીને એક મસ્ત મજાની હું તમને એક વાત જણાવું ખાસ, એટલે વિડીયોમાં બન્યા રહેજો. તો કુરેશી જમશેદ અહેમદ જાવીદભાઈ વિભાગ સી માં, કે જે ગ્રેજ્યુએટ છે, ફર્સ્ટ રેન્ક મેળવે છે, જેકેએમ કોલેજનો વિદ્યાર્થી છે, પરંતુ એમએમડબલ્યુ પ્રાથમિક શાળાના શિક્ષક પણ છે. ચૌહાણ પાયલ નરેન્દ્રભાઈ એમકોમના વિદ્યાર્થી છે, સોરી એમકોમની વિદ્યાર્થીની છે, જે બીજો ક્રમ મેળવે છે, જે પોતે શિક્ષક છે. વાહ, ખૂબ સરસ. ત્રીજો ક્રમ આપણે જોઈ ગયા. ત્યાર પછી ચોથાની વાત કરીએ, રફાઈ કુલશનમાં બાપુશાહ, કે જે બીએસસી ની વિદ્યાર્થીની છે, ચોથો ક્રમ મેળવે છે. અહીંયા એમની શાળા કે કોલેજનું નામ નથી આપેલું. પાંચમો ક્રમ મેળવે છે ચુડાસમા દીપ ધર્મેશભાઈ, જે બીસીએ નો વિદ્યાર્થી છે અને એ એમએન કંપાણી એટલે કે મારી કોલેજ જ કહી શકું ભાઈ હું તો, કેમ કે હું ત્યાં ભણ્યો છું, ત્યાં મેં ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે. એમએન કંપાણી કોલેજના વિદ્યાર્થી છે. હવે ખાસ આપણે એ બાબતને જોવાની છે કે આ સ્પર્ધાઓ થઈ ગઈ, વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થઈ ગયા, 935 વિદ્યાર્થીઓ સારી રીતે એમાં પાર્ટિસિપેટ થયા, સારા મસ્ત મજાના ચિત્ર બનાવ્યા, એમાં ઘણાના નંબર આવ્યા, ઘણાના ન આવ્યા, 10 સુધી બહાર પાડ્યું, તમામ વસ્તુઓ થઈ, મસ્ત મજાનો પ્રોગ્રામ થયો, જુનાગઢ જિલ્લાથી તમામ લોકો પધાર્યા, ઘણી બધી વસ્તુઓ થઈ. વિડીયો મેં મસ્ત બનાવ્યો, બનાવીને તમારી સમક્ષ રજૂ કર્યો, આપણી સ્મૃતિમાં સાચવી લેવાનો પ્રયત્ન પણ કર્યો. પરંતુ કહેવાય નહીં કે અમલવારી છે એ બહુ જરૂરી હોય છે. આજ આપણું યુવાધન છે એ ડ્રગ્સના રવાડે ચડી અને બરબાદ થઈ રહ્યું છે. ગ્રાઉન્ડ લેવલે ક્યાંક ભયંકર પરિસ્થિતિ છે. ખાસ કરીને જે કોલેજના વિદ્યાર્થીઓ છે, આ કોલેજના વિદ્યાર્થીઓ આની અંદર ક્યાંક સંપડાઈ રહ્યા છે. આર્થિક સંક્રમણની અંદર આવી અને ઓછા સમયની અંદર વધુ પૈસો કમાવાની ઘેલછામાં પણ આવું થઈ રહ્યું છે.
દરેક માતા પિતાએ, દરેક મિત્ર વર્તુળે ખાસ એ બાબતનું ધ્યાન રાખવું કે ક્યાંક આપણો મિત્ર કોઈ એવી સંગતે નથી ને, ક્યાંક એવી જગ્યાએ ફસાયેલો નથી ને, એને શક્ય બને ત્યાં સુધી સમજાવવાનો પ્રયત્ન કરીને તેમાંથી નીકાળવાનો પ્રયત્ન કરવો. એ પોતે તો બરબાદ થશે જ, સાથે આખા પરિવારને બરબાદ કરે છે. બનશે એવું કે ભવિષ્યની અંદર એમનું નામો નિશાન નહીં રહે, આવી પરિસ્થિતિઓ ભયંકર થઈ શકે એવી પરિસ્થિતિની અંદર એ આજ જીવી રહ્યો છે. તો શક્ય હોય ત્યાં સુધી એમને ઉગારો. જો કોઈ એવો ડ્રગ્સની લતની અંદર લાગી ગયો છે, અને ખાસ કોલેજના મિત્ર વર્તુળને મારે કહેવું છે, આજ મોડર્નાઇઝેશનના જમાનાની અંદર થોડાક પાછળની લાઈફને જોઈ, તમારા પેરેન્ટ્સની લાઈફને જોઈ અને એમની સાથે રહી અને જેટલું શક્ય બને એટલું તમે પોતે સક્ષમ મહેનતથી થવાનો પ્રયત્ન કરો. કોઈ એવા ફેલ ફતુરથી જો તમે પ્રયત્ન કરશો તો બનશે એવું કે તમારું જે ભવિષ્ય છે એ અંધકારમય હશે. જેટલું શક્ય બને એટલું સાચવી લો, તમારા ખુદને સાચવી લો. તમારી પાસે આખું જીવન પડ્યું છે, તમે જે કરી શકો છો એ દુનિયાનું કોઈ વ્યક્તિ નથી કરી શકતો. હું અવારનવાર કહેતો હોઉં છું કે ત્રેવડ નથી કોઈની કે તમે જે છો એ તમારા જેવું આખી દુનિયામાં કોઈ મળી જાય. તમે જે વિચારો છો એવા વિચારો ધરાવનારો આખી દુનિયામાં બીજું કોઈ મળી જાય, કોઈ જ નહીં મળે. કેમ કે ઈશ્વર અલ્લાહે તમને જે શરીર સ્વસ્થ આપ્યું છે, તમને જે વિચારો આપ્યા છે, તમને જે મગજ આપ્યું છે, એ બીજા કરતા તો ક્યાંક અલગ જ આપેલું છે. બસ શરૂઆત કરવી પડશે તમારે એ દિશાની અંદર વિચારવા કે who am I, હું કોણ છું, હું શું કરી શકું છું. મેં ઘણી વખત હું મારા મોટિવેશન લેક્ચરની અંદર પણ કહેતો હોઉં છું કે પોઝિટિવ થિંકિંગ રાખો, નેગેટિવ થિંકિંગની જરૂર નથી. ખાલી બે જ શબ્દને સમજી લ્યો કે જીવન અને મૃત્યુ, જ્યારે તમારો જન્મ થયો ત્યાંથી માંડીને તમારું મૃત્યુ થશે, આ સુધીની જે સફર છે એ સફરને તે કરવી, એને સર્વાઈવલ કરવી બહુ અઘરી હોય છે, બહુ કઠિન હોય છે. અને કોલેજ લાઈફની અંદર તો તમારો જે ટ્રેક છે એ ટ્રેક તમારે કઈ દિશાની અંદર જાઓ, આ 3 વર્ષ છે ગોલ્ડન યર હોય છે. આ ગોલ્ડન યરને તમારે કઈ રીતે આગળ વધવા, કઈ રીતે અમારે જે લોકો આ વિદ્યાર્થીઓને ટ્રીટ કરી રહ્યા છે, ભણાવી રહ્યા છે, એવા શિક્ષકો, પ્રોફેસરો, આ તમામને પણ મારે કહેવું છે કે આ લોકોને ખાસ એવા પ્રકારે સંગતે હોય અથવા તો ન પણ હોય તો એની અંદર એવી બાબતો પગ પેસારો કરાવો કે જેથી કરીને after college, after master degree અથવા આફ્ટર સ્કૂલ એ લોકો કઈ રીતે પોતાની રીતે પગભર થઈ શકે, સારી રીતે સમાજમાં નામ કઈ રીતે કરી શકે, સમાજને કોન્ટ્રીબ્યુટ કઈ રીતે કરી શકે, ગામને પોતાના વિચારો કોન્ટ્રીબ્યુટ કઈ રીતે કરી શકે, આવા વેની અંદર પણ આજ ખાસ જરૂર છે. કારણ કે ટેકનોલોજીની અંદર જે વિચારવાની ક્ષમતા છે એ વિદ્યાર્થીઓ, બાળકો, શિક્ષકો, ભાઈઓ, બહેનો લગભગ ગુમાવી ચૂક્યા છે. જેટલું શક્ય બન્યું એટલું ડીપમાં થિંકિંગ કરો, જેટલું શક્ય બને એટલું વધારે ને વધારે પડતું સંશોધન કરો, જેથી કરીને બની શકે કે તમારું આવનારું ભવિષ્ય સુખમય બને, તમારું આવનારું ભવિષ્ય મંગલમય બને, તમારું આવનારું ભવિષ્ય સમાજને કંઈક પ્રેરણાદાયી રૂપ બને. આને ખાસ ધ્યાનમાં રાખીને આપણે તમામે આગળ વધવાનું છે. આપણા વિડીયોના માધ્યમથી આપણે બધા એવા પ્રકારની એક શપથ લઈએ, માત્ર શપથ લઈને ભાગી નથી જવાનું, પરંતુ એની અમલ પણ કરવાની છે કે ભાઈ ક્યાંય કોઈ પણ પ્રકારના એવા દૂષણો દેખાય, ક્યાંય કોઈ પણ પ્રકારની એવી પરિસ્થિતિ સર્જાય, તેનાથી હંમેશા અમે દૂર રહેશું. અને જે કોઈ પણ આવા સંડોવાયેલા છે આવા બાબતોની અંદર, અગાઉના ઘણા બધા વિડીયોઝની અંદર આપણે આવી બાબતો વાતો કરતા રહેશું, પરંતુ જે સલવાયેલા છે, જે ક્યાંક આવા દૂષણોની અંદર પેસારો કરી રહ્યા છે, તો એ લોકોને શક્ય બને તેટલું ઉગારવાનો પ્રયત્ન કરો, એને રિહાબ સેન્ટરની અંદર મોકલી દો કે જેથી કરીને એ વહેલી તકે આમાંથી બહાર નીકળી શકે. અને જ્યાં જરૂર પડે છે ત્યાં વિડીયોના માધ્યમથી કહું છું, તમે મારો પણ સંપર્ક કરો. જો મારાથી જેટલું શક્ય બનશે ત્યાં હું અને મારી આખી ટીમ અમે પધારશું અને શક્ય બનશે તેટલું સમજાવીને તેમાંથી ઉગારવાનો પ્રયત્ન કરીશું. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી say no to drugs, the end and thank you. પરંતુ ખાસ એક બાબતને ધ્યાન રાખવાની છે કે મેં કીધું હતું કે જેટલો આપણો વિશાળ પરિવાર હશે એટલી આપણી મસ્ત મજાની હુંકાર હશે. તો અહીંયા જે nizamjethwa official channel છે, આ ઓફિશિયલ ચેનલને સૌથી પહેલા કરી દો સબસ્ક્રાઇબ, ત્યાર પછી કરી દો લાઈક અને ત્યાર પછી કરી દો તમારા તમામ મિત્ર વર્તુળને શેર. આ વિડીયોના માધ્યમથી હું 1000 લાઈકની આશા રાખું છું તમારા સૌ પાસે. હું મારું કાર્ય જેટલું શક્ય બને છે એટલું તમારી સમક્ષ પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તમારી ફરજ માત્ર એટલી છે કે આપણા વિડીયોને સબસ્ક્રાઇબ કરી 1000 લાઈકનો ટાર્ગેટ પૂરો કરી અને શેર કરી દો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. અને તમામ જે કોઈ પણ પાર્ટિસિપેટ 935 વિદ્યાર્થીઓ છે, આ તમામને ખૂબ ખૂબ અભિનંદન. જોરદાર તાળીઓ સાથે આપણે એમને વધાવીએ છીએ. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયો.